વાલીયાના તુણા ગામેથી જુગારના રોકડા રૂપિયા 10,270, મોબાઈલ નંગ 3 તથા મોટરસાયકલ નંગ 1 મળી કુલ કિંમત રૂપિયા 71,270ના મુદ્દામાલ સાથે 7 આરોપીઓને પકડી પાડતી વાલિયા police. Police inspector MB Tomar, Valia police station નાઓએ અલગ અલગ ટીમો બનાવી વાલિયા પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગ રાખી પ્રોહિબિશનની અસામાજિક પ્રવૃત્તિ જણાયેથી કાયદેસર કાર્યવાહી કરવા આપેલ સૂચનાના આધારે વાલિયા પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હાજર હતા. તે સમય દરમિયાન અધિકારી પોલીસ કોન્સ્ટેબલ અજીતભાઈ વિરજીભાઈ નાઓને બાતમીદારથી બાતમી મળેલ કે તુણા ગામે બસ સ્ટેશન ફળિયામાં અમૃતભાઈ છનવાભાઈ વસાવાના ઘરના પાછળ આવેલ ખુલ્લી જગ્યામાં કેટલાક કિશોરો ભેગા થઈને લાઇટના અજવાળે ગંજી પાનાનો હારજીતનો જુગાર રમી રમાડે છે. જે આધારે પંચો સાથે બાતમીવાળી જગ્યાએ રેડ કરી રોકડા રૂપિયા 10,270 તથા મોબાઈલ નંગ 3 કિંમત રૂપિયા 11,000 તથા એક Splendor plus motorcycle number GJ 19 BL 1641ની કિંમત રૂપિયા 50,000 તથા ગંજીપાના નંગ 52 તથા પાથરનું મળી કુલ કિંમત રૂપિયા 71,270ના મુદ્દામાલ સાથે જુગાર રમતા 7 આરોપીઓ શંભુભાઈ સન ઓફ કાનજીભાઈ પુનિયાભાઈ વસાવા, જયેશભાઈ son of Kanjibhai Shankarbhai Vasava, Atulbhai son of Tinubhai Kalubhai Vasava, Yogeshbhai son of Sureshbhai Madhubhai Vasava, Dineshbhai son of Maganbhai Dipabhai Vasava, Kiritbhai son of Nanubhai Chhaganbhai Vasava તમામ રહે વાલિયા, જિલ્લો ભરૂચ અને સાગરભાઈ સન ઓફ રમેશભાઈ વસાવા રહે તાલુકો માંગરોળ, જિલ્લો સુરતને પકડી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.